તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ દીકરીની ક્લિપો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે દીકરી વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે દીકરી માટે એક લાઇક ને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો દીકરીને એમ કહેવાય છે કે માત્ર 6 વર્ષની ઉંમર છે અને આ દીકરી અમદાવાદથી ઠેઠ દ્વારકા ચાલીને જઈ રહી છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને મોટા મોટા કલાકારો પણ ચોંકી ગયા છે દોસ્તો, અને આખા ગુજરાતની અંદર હાહાકાર મચાવી દીધો છે આ દીકરીએ દોસ્તો. તો તમને ખબર હતી કે દૂર દૂરથી લોકો આ દીકરીને મળવા આવે છે અને સ્વાગત પણ કરે છે દોસ્તો. હાલ અત્યારે આ દીકરીની ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, ત્યાંથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો આ દીકરીને એમ કહેવાય છે કે ફૂલના હાર પહેરાવીને લોકો સ્વાગત કરી રહ્યા છે અને આ દીકરીને એમ કહેવાય છે કે નથી નડતો તડકો, નથી નડતો વરસાદ, કોઈ જાતનું કાંઈ વસ્તુ નડતું નથી. આ દીકરી અમદાવાદથી ઠેઠ દ્વારકા ચાલીને જઈ રહી છે. આઠમના દિવસે આ દીકરી પહોંચી જશે એવા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો આ દીકરી માટે તમે શું કહેવા માંગો છો કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, ત્યાંથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આ દીકરીને ધન્યવાદ દેવા જોઈએ દોસ્તો. તમને ખબર હતી કે અત્યારે હાલ આખા ગુજરાતની અંદર હાહાકાર મચાવી દીધો છે અને આ દીકરીને આખા ગુજરાતની અંદર ચર્ચાઓ થઈ રહી છે દોસ્તો. તો અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. આ નાનકડી દીકરી છે અને 6 વર્ષની દીકરી છે અને મોટા મોટા લોકો હોય એ પણ હાલી નથી શકતા, પણ આ દીકરીની હિંમત તો જુઓ. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આ દીકરી માટે એક લાઇક ને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગેમ લાઇક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી વાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.